હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. અને આપણે પાર્સલ એક કાલનું આવી ગયેલું પડ્યું છે, તો આપણે એનો જ વિડીયો આજે બનાવવાનો છે. તો કાલે કાંઈ ટાઈમ નહોતો રહ્યો, કેમ કે આપણે બજારમાં જવાનું હતું, કેમ કે દિવાળી આવે છે તો થોડું ઘણું લેવાનું હતું. તો જાજુ તો કાંઈ લીધું નહીં, થોડું ઘણું લઈને પછી આવતા રહ્યા હતા. તો હજી તો જવાનું તો છે, પણ હવે આજે થોડોક ટાઈમ છે, તો મેં કીધું આપણે પાર્સલ પડ્યું છે ને એનું પહેલાં અનબોક્સિંગ કરી નાખું, કેમ કે જ્યાં સુધી આપણું પાર્સલનું અનબોક્સ થાય ને ત્યાં સુધી આમ મનમાં એમ રહે કે આપણે જે વસ્તુ મંગાવેલ છે એ કેવી આવી છે, શું છે. તો ત્યાં સુધી એમ થાય કે જલ્દી ખોલી નાખું, જલ્દી ખોલી નાખું. તો ફાઇનલી છે ને અત્યારે મારે હવે પાર્સલ આવ્યું છે ને એને ખોલી નાખવાનું છે. કાલનું પડ્યું છે એટલે વધારે આમ નજરે ચડે છે કે જલ્દી ખોલી જ નાખું. તો હવે પહેલાં તો આપણે ફોનને ક્યાંક રહીને ઊભો એવી રીતે ફોનને ગોઠવી અને પછી પાર્સલ ખોલીએ. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો અને પાર્સલમાં હું છે તમને બધું બતાવીશ અને એનું રિવ્યૂ પણ આપીશ કે પ્રોડક્ટ કેવી આવી છે. તો હવે ક્યાંક ફોન આપણે ઊભો ગોઠવીએ અને પછી ખોલીએ. તો હાલો હવે મળીએ આપણે. ખોલીને તે બતાવું કે શું છે એમ, અને પછી આપણે એનું રિવ્યૂ આપશું કે કેવી વસ્તુ આવી. તો ખોલી નાખીએ. હજી તો થેલીમાંથી કાઢ્યું નહોતું, તો અત્યારે ખોલવાનું છે. હાર મંગાવેલો હતો. હાર મંગાવેલો છે, તો કાલે આવી ગયો હતો. તો મેં કીધું આજે આપણે ખોલી નાખીએ, કેમ કે કાલે કંઈ ટાઈમ નહોતો, બજારમાં ગયા તો ટાઈમ ક્યાંય રહ્યો નહોતો. તો જો આવ્યો છે, પહેરીને જોઈ લઈએ.
મને એમ કહે છે ને એક ઉખડી ગયેલો આવ્યો છે એવું હતું આ, પણ એવું નથી, અહીંયા છે જ તે ઓલરેડી. અને આ એક બીજો વધારાનો આવ્યો છે, તો એક અલગ છે. બાકી તો સરસ છે બધું ફિનિશિંગ, પણ થોડોક આમ વજનમાં હળવો છે, એકદમ લાઇટ વેટ છે, ખાસ વજનમાં કાંઈ છે નહીં. અને આમ જોઈએ તો આપણે એકદમ હળવું પહેરવું હોય તો એના માટે બેસ્ટ છે. અને આની કિંમત છે મારે 266માં આવ્યો છે. તો જો એક આ નેકલેસ ટાઈપ કહેવાય આમ તો, અને આરે આવેલું છે. એક આ માંગ ટીકો આવ્યો છે, આનું આમ તો છોટું. તો અને અવની બેન આવી ગયા છે. અને આ એક બુટી છે બે, તો નાની નાની બે બુટી છે. હા, બુટી અહીંયા પહેરવાની. હા, અને આ અહીંયા નાખવાનું છોટું છે. હા, અહીંયા અહીંયા આમ આમ આમ. હા, અને આ બુટી અહીંયા કાનમાં પહેરવાની. તો આ સાઈડ અને એ જે પડી ગયેલો છે એ જો હું જોતી નથી, જે અહીંયાનો છે, અહીંથી નીકળી ગયેલો છે અને આમાં ચોંટી ગયેલો છે. તો એવું છે કે હવે એક થોડુંક ડેમેજ આવ્યું છે, હવે ઘરે લગાડી દઈશું એવું છે. જો અહીંયા તો પછી આ સાઈડ આવી રીતે આમ બતાવું છું તો જોતી નથી કે આ એક ડાયમંડ નીકળી ગયેલો આવ્યો છે, તો એ લગાડી દઈશું. 250માં થોડીક પ્રાઇસ થોડીક વધારે કહેવાય, પણ આવો છે રેડી. બાકી તો ઓવરઓલ સરસ છે. તો તૂટી જાય બેટા, માસીનું છે. હા, લે પહેરો, આવીએ અહીં ખોળવીએ. અમારા બેનને પહેરવો છે, લઈ લેજો બધા. લ્યો બસ, રવની બેને પહેરી લીધો છે. હા, એ લગાડી છે. જો ભાઈ, અમારા રવની બેનને એ લગાડ્યું છે. જો જો ટીકો લગાડી દીધો છે, માંગ ટીકો. જો સરસ મજાના માંગ ઢીંગલો બેન તૈયાર થઈ ગયા છે. અહીંયા જો, અહીંયા અમારા અવનીબેન તૈયાર થઈ ગયા છે. નીકળી ગયો. અને હાર મેં નથી મંગાવેલો, તો બીજાનો છે. તો મારે તો અહીંયા ખાલી મંગાવી દેવાનો હતો. તો એમને મારા મામાની છોકરી છે તો એને જોતો તો મંગાવી દીધો અને એને પસંદ કર્યો હતો કે આવો મંગાવજે એમ. તો મેં પછી મંગાવ્યો હતો. બાકી તો એને પસંદ કર્યો, મારે ખાલી અહીંયાથી એડ્રેસ આપી અને મારે મારાથી મંગાવવાનો હતો, તો જો મંગાવ્યો છે. તો અને પેકિંગ જોઈએ ને તો એકદમ હાવ બકવાસ કહેવાય. જો આવી રીતે આમ ફોલ્ડ કરીને આવ્યું, બધું તૂટી જાય. અને મેં મંગાવ્યો ને ત્યારે બોક્સમાં વ્યવસ્થિત પેકિંગ આવ્યું હતું. તો આવી વાત છે બધી. તો ક્યારેક આવું હાર સારો આવી ગયો એટલે વાંધો નહીં, કાંઈ હારમાં કાંઈ વાંધો નથી. ને આમે તો આપણે બુટી તો આવા હાર હારે કાંઈ એટલી બધી નાની બુટી તો પહેરીએ નહીં, એટલે કાંઈ બહુ ઇસ્યુ નથી. અને માંગટીકો પાછો સરસ આવ્યો છે, એકદમ છોટું. તો કોઈને મંગાવવો હોય તો આપણે આની લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ, તો મંગાવજો. પણ આમાંથી બીજા કલર એ હશે તો આપણે એમાંથી તમારે મંગાવવું તો મંગાવી, જેને મંગાવેલા છે ત્યાં સુધી પહોંચાડવાનો છે. અને 266માં હાર સારો કે નહીં કોમેન્ટ કરો. હશે ને હું નવો એક વિડીયો બનાવીશ. મારા ખુદના જે હાર છે ને એનો આપણે વિડીયો બનાવવાનો છે. ઘણા ટાઈમથી વિચાર કરું પણ બધા અલગ અલગ પડ્યા, તો બધા ભેગા કરીને પછી બનાવીશ. તો આની પછીનો એ કદાચ આવી જશે અથવા તો થોડો ટાઈમ પછી આવી જશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને પછી કોમેન્ટ કરજો કે આ 266માં હાર એવો સારો કે નહીં. અને પહેલાં મેં હાર મંગાવેલા છે એની પ્રાઇસ પણ હું તમને આ મેન્શન કરી દઈશ બધી, એટલે તમને ખબર પડે કે એ હાર સારા કે નહીં. તો મળશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.